પંકજસિંહ ચૌહાણ. આપણે આજ રોજ ગોધરા તાલુકાના રેલીયા ગામમાં આવી પહોંચ્યા છે ફરીથી. થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો સોલંકી મહેશભાઈ મહેન્દ્રભાઈનો, કે જે અમને 100% વિકલાંગતા છે અને એમની રજૂઆત હતી કે આપણે એક સાયકલ અમને લઈ આપો એમ. તો અમારા ટોટલી સંગઠનના વ્યક્તિઓએ ભેગા થઈને અને અમે એક આજે એમના માટે એક સાયકલ લાવ્યા છે અને એ જે એના દાતા છે સ્વર્ગસ્થ કમલાદેવી અમૃતલાલ હુડિયા, હાલ રહી હાલોલ, અને અમને સપોર્ટ આપનાર હાલોલથી અમારા હાલોલ તાલુકા કરણી સેના પ્રમુખ રમેશસિંહ છે, પછી Hasmukhsinh Rathod છે, અજીતસિંહ ગોહિલ, રંગીતસિંહ છે. તમામ વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર અને દાતાશ્રીનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે મહેશભાઈની રજૂઆત આજે પૂરી કરી છે. બોલો રમેશસિંહ, બે શબ્દ કહેશે.
પંકજસિંહનો મેસેજ મારા પર ગ્રુપની અંદર છોડ્યો પંકજસિંહે, એટલે મેં બીજા ગ્રુપની અંદર શેર કર્યો. તો આપણા એક હાલોલના છે સેવાભાઈ સંગઠનના પિન્ટુભાઈ, એ સેવાનું જ કામ કરે છે. તો એમને મેસેજ બીજા ગ્રુપની અંદર છોડ્યો એટલે એક દાતા તૈયાર થયા કે ભાઈ કોઈએ પૈસા નહીં, હું મારી તરફથી દાતા તરીકે હું મારી પર્સનલી હું સાયકલ એમને લઈ આપું છું. એટલે જે દાતાશ્રીનો બી ખૂબ ખૂબ આભાર અને પિન્ટુભાઈનો બી આભાર અને અમારા સંગઠનના આગેવાનોનો બી ખૂબ ખૂબ આભાર.
જય માતાજી મિત્રો, અમારા મિત્ર અને અમારા સંગઠનના પ્રમુખ શ્રી પંકજભાઈએ અહીંયા ગોધરા તાલુકાના રતનપુર રેલીયા ગામમાં આવીને આ મહેશભાઈનો વિડીયો બનાવેલો. તો એ વિડીયોના અનુસંધાને એ વિડીયો અમારા રમેશભાઈ અને એમ બધાએ અમારા સંગઠનના મિત્રોએ શેર કર્યો અને શેર કર્યો એટલે આપણને એક હાલોલના દાતા મળ્યા. શું નામ છે તેમનું? કમલાદેવી,
કમલાદેવી અમૃતલાલજી હુડિયા.
કમલાદેવી અમૃતલાલજી હુડિયા, એ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આ મહેશભાઈ માટે સપોર્ટ કર્યો અને અમારા સંગઠન દ્વારા આવીને આવી સેવા અમે કરતા રહીશું. જય માતાજી.
જય માતાજી મિત્રો, હું અજીતસિંહ ગોહિલ, જે એક નાનકડું અમે સેવાકીય કાર્ય કર્યું છે આજે રતનપુર રેલીયા ગામમાં. બસ એ જ કહેવા માગું છું પંચમહાલ જિલ્લાના દરેક નાગરિકોને, યુવાનોને કે આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો, જેથી કરીને અમે દરેક સેવાકીય કાર્ય નાના હોય કે મોટા હોય, કોઈ બી સેવા કાર્યમાં સપોર્ટ કરતા તો અમે કરતા જ રહીએ તમારા સાથ સહકારથી. જય માતાજી.
મોકળ ગામના આપણા જે પિન્ટુભાઈ છે, હાલ હાલોલમાં રહે છે, દાતાશ્રી સુધી પહોંચાડનાર આપણા પિન્ટુભાઈનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.
આમ નીચે નીચે ઉપર કરો એટલે.